હવામાન વિભાગે આજથી કમોસમી વરસાદની આગાહી કરી છે ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખેડૂતો અને વેપારીઓની જાણકારી આપવામાં આવી જણસી ન પલડે તે અંગે પહેલાથી એલર્ટ કરવામાં આવ્યા છે જણસી વેચવા આવતા ખેડૂતોને પણ સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે પાકને પ્લાસ્ટિકથી ઢાંકીને લાવવા અને સુરક્ષિત સ્થળે ઉતારવા માટે સૂચના આપવામાં આવી છે તો મહેસાણા એલસીબીએ પોલીસે સોના ચાંદીના શોરૂમને લૂંટવા માટે બિહારથી આવેલા શખ્સને લૂંટ કરે તે પહેલા જ પકડી પાડ્યો મૂળ બિહારના મુઝફ્ફરપુરનો ચોવીસ વર્ષનો યુવક લૂંટ કરવાની ફિરાકમાં આવ્યો હતો એલસીબીએ આરોપી રેકી કરતો હતો ત્યાં જ બંદૂક જીવતા કારતુસ સાથે આરોપીને દબોચી લીધો આરોપી સામે બિહારના ત્રણ પોલીસ સ્ટેશનમાં ત્રણ જેટલા ગુના નોંધાયેલા છે પોલીસે સમગ્ર મામલે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે થોડાક દિવસ પહેલાં ઉત્તર પ્રદેશના દેહરાદૂનના કોતવાલી થાનામાં એક પંદર કરોડ લૂંટનો સંસ્થાની ખેત બનાવ બનેલ આ બનાવવા અનુસંધાને ઉત્તર પ્રદેશ પોલીસ બે દિવસ પહેલાં મહેસાણા તપાસ માટે આવેલ આ સમગ્ર પાસાઓને ધ્યાનમાં રાખીને મહેસાણા એલસીબીની જુદી જુદી ટીમો બનાવી અને સતર્ક સતર્ક હતા એ દરમિયાન આજ રોજ એક વ્યક્તિને હથિયાર સાથે મહેસાણા પોલીસે પકડી પાડેલ છે સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં માત્ર સો રૂપિયા ઓછીના ન આપતા યુવકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો શાહીબાગમાં રહેતા યોગેશ તોલંકી પાસેથી જિગ્નેશ નામના યુવકે સો રૂપિયાની માંગણી કરી હતી જેની ના પાડતા છરીથી યોગેશની હત્યા કરવામાં આવી સમગ્ર ઘટનાની જાણ થતાં જ પોલીસે આરોપીની ધરપકડ કરી છે આરોપી અગાઉ પણ અન્ય ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે બનાવ એકબીજાના પરિચિત હતા એકબીજાને ઓળખતા હતા અવારનવાર એકબીજા જોડે પૈસાની લેવડ દેવડ ઉછીના કરતા હતા તો ઓછીના પૈસા લેવાની બાબતમાં છરી મારવાથી મૃત્યુ થયું હતું દાહોદના સંજેલી તાલુકાના ચમારીયા ગામના ખેતરોમાં પાણી ફરી વળ્યું છે કાળિયા હેલ તળાવમાંથી આવતું પાણી કેનાલ તૂટી જવાના કારણે ખેતરોમાં ફરી વળતા રવિ પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે ઉલ્લેખનીય છે કે કેનાલની સફાઈ કામની કામગીરી કર્યા વિના પાણી છોડવામાં આવે છે ચોમાસામાં વરસાદ પડવાથી કચરો તેમજ માટીના થર જામી જવાને લઈને કેનાલ પણ સાંકડી થઈ ગઈ છે જેથી કેનાલમાં ગાબડું પડતા કેનાલનું પાણી ખેતરોમાં ભરાઈ ગયું હોવાની ફરિયાદ છે ખેડૂતોએ રિપેરિંગ અંગે વારંવાર રજૂઆત કરી છે છતાં કામગીરી કરવામાં ન આવતા નુકસાની વેઠવાનો વારો આવ્યો છે છે એમાં વર્ષો નથી અને કોઈ કરતા અને કોઈ પણ પ્રકારનું ધ્યાન આવતા નથી અને ઝડડેખ રૂપો અત્યારે કાપડ પડવાથી અમારા ખેતરમાં પાણી ઘૂસી ગયું અને પ્રાકને નુકસાન થયું છે કાળિયા હેલ તળાવમાંથી જે નહેર આવે છે એ નહેરની અંદર સાફ સફાઈ વગરની નહેરની પાણી છોડ્યું અને પાણી છોડતા ગાબડું પડતા અચાનક રાતોરાત પાણી છલો છલ ચાળની અંદર ડીચણ ડીચણ ભરાઈ ગયું અને ત્રણ દિવસ સુધી પાણી ચાલ્યું એ પાણીનો નિકાલ ખેતરોમાં ભરાઈ અને પાક જે હતો ખલાસ થઈ તો ગુજરાતમાં ખેડૂતો ખેતીમાં નવા ઇનોવેશન કરતા રહે છે ત્યારે મોંઘા ખાતર બિયારણ મજૂરી ખર્ચ માવજત પાછળ હજારો રૂપિયાનો ખર્ચો કરવા છતાં ખેડૂતોને યોગ્ય ઉત્પાદન મળતું નથી જો સારું ઉત્પાદન મળે તો પોષણ સંભાવ નથી હોતા ત્યારે ગુજરાતમાં સૌપ્રથમ હિંમતનગર તાલુકાના સતનગરના ખેડૂતે વીજળીની ખેતી શરૂ કરી છે

અમને જોઈએ એવું બેનિફિટ મળતો ન હતો ટોલરની જે વીજળી દિવસની આઠ હજારથી દસ હજાર અને ટાઈમ હોય તો અગિયાર હજાર યુનિટ અમે કાઢી યુજીવીસીએલમાં અમે આપીએ છીએ જેનો ભાવ બે રૂપિયા ત્યાંસી પૈસા અથવા તો બે રૂપિયા કે એંસી પૈસા આજુબાજુ છે યુનિટ લેવા માટે કે જેવી રીતે કે આપણું જોવાનું ક્લિનિક બીજું કે સ્ટ્રિંગ અહીંયા જે વાયર અમુક થોડા આવે છે કદાચ માઇનોર ફોલ્ટ થાય તો એને તરત તૈયાર કરવા એવી અમુક નાની નાની બાબતો ધ્યાન રાખવા જેવી છે ત્યારે એક તરફ ગુજરાતના ખેડૂતો ખેતીમાં તંતોડ મહેનત કરવા છતાં દેવાદાર બની રહ્યા છે તો બીજી તરફ સતનગર ગામના ખેડૂતે કુદરતી સંસાધનોનો ઉપયોગ કરી સૌર ઉર્જા થકી વિપુલ પ્રમાણમાં કમાણી શરૂ કરી છે એજન્સી દ્વારા એમની જે જમીન હોય છે ત્યાં જમીનમાં સોલારની પ્લેટોનો પ્લાન્ટ કમિશનિંગ કરવામાં આવતો હોય છે પ્લાન્ટ લાગી ગયા બાદ જરૂરી એનું અમે જોઈન્ટ ઇન્સ્પેક્શન કરતા હોઈએ છીએ અને જરૂરી મંજૂરી બધી મેળવી લીધા બાદ તેનો પ્લાન્ટનું ચાલુ કરતા આવીએ છીએ આમ ખેડૂતને પોતાની જમીનમાં જ્યાં સરકારની જે યોજના છે જે યોજના અંતર્ગત તે પોતાના ખેતરમાં સોલારનો પ્લાન્ટ લગાવી અને ત્યાં વીજળીનું ઉત્પાદન કરી અને સરકારને જે યુજીવીસીએલમાં અમારા કંપનીને આપીને એનું બેનિફિટ મેળવતા હોય છે તો પંચમહાલ જિલ્લામાં વેજલપુર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ત્રિદિવસીય તાલીમ કાર્યક્રમ યોજવામાં આવ્યો પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં ખેડૂતો ઇનપુટ ડીલર અને કૃષિ વિકાસ વિસ્તરણ અધિકારીઓ દ્વારા જરૂરી ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું આ વિસ્તારમાં હાલ સોઇલ સર્વેની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે જે માટે હાલ વિવિધ સ્થળોથી જમીનમાંથી પરીક્ષણ માટે સેમ્પલ એકત્રિત કરવામાં આવી રહ્યા છે જેનો રિપોર્ટ તૈયાર કરાશે આ વિસ્તારની જમીન માટે કયા પાકનું વાવેતર યોગ્ય છે જે અંગે જાણકારી આપવામાં આવશે સાથે જ સો હેક્ટર જમીનમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે આગામી ચોમાસામાં પાકનું વાવેતર પણ કરવામાં આવશે તો उसके आधार पे आ, हम आ, ये बता पाएंगे कि ये यह यहाँ की मिट्टी किसी किस फसल विशेष के लिए उपयोगी है और किसके लिए उपयोगी नहीं है आ, सब जानते हैं कि जैसे इंडस्ट्रीज बहुत सारी बढ़ रही है हाईवेज बहुत सारा बढ़ रहा है इंफ्रास्ट्रक्चर बहुत सारा बढ़ रहा है और कृषि योग्य भूमि लगातार घटती जा रही है और पानी की कमी इसके साथ बहुत ही ज्यादा तेज तीव्र गति से पानी कम होता जा रहा है तो इसी परियोजना का एक मेन जो मुद्दा है वो है कि पानी की बचत कैसे भी की जाए તો રાજકોટમાં કાર્ય વિસ્તાર કુંભ કાર્યક્રમ યોજાયો આરએસએસ દ્વારા મનમોહન વૈદની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો સંઘ શતાબ્દી મહોત્સવના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરાયું હતું સામાજિક સમરસતા કુટુંબ પ્રબોધન સ્વદેશી જાગરણ પર્યાવરણ નાગરિક બોધ પર આ કાર્યક્રમ યોજાયો હતો નવી પેઢીને સંઘની વિચાર સાથે જોડવા તથા સંઘના કાર્યો જનજન સુધી પહોંચાડવા સંઘનું આયોજન કરવામાં આવ્યું